કે એ જ તારીખે એ જ દિવસે ભાજપમાં ગોપાલભાઈ ઇટાલિયાની મહુડીમાં રાજકોટમાં સભા હતી એટલે મિત્રો આ દાખેડું પણ ઓળખજો આજે આ ખેડૂત આક્રોશ યાત્રામાં સવારથી સતત ટ્રેક્ટર ચલાવતા ચલાવતા દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માનનીય અમિત ચાવડાજી અને મંચસ્થ તમામ આગેવાનો આપ સૌ કોંગ્રેસ પરિવારના સભ્યો અને ખેડૂત ભાઈઓ મિત્રો મારે લાંબી કોઈ વાત નથી કરવી મારે તો ખાલી બે ત્રણ બાબતો તમારા ધ્યાનમાં મૂકવી છે કે ટ્રેક્ટર યાત્રા શું કામ ખેડૂતો શું કામ એમ કે છે કે અમારું દેવું માફ કરો અને આખા ગુજરાત ના ખેડૂતો એકી સુરે એકી અવાજે એક જ માંગ શું કામ કરે છે કે ખેડૂતોનું દેવું માફ કરો અને એમાં પચીસ પચાસ હજાર રૂપિયાની માગણી કરવા વાળા લાખેડુ પણ હમણાં આવ્યા છે જયારે આખો ગુજરાત નો ખેડૂત એમ કેતો હોય કે તમે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા રાઈટ ઓફ કે માફ કરી શકો છો રાઈટ ઓફ નો અર્થ તમને કહી દઉં કટકે કટકે ભૂલી જવાના ઓલું એ કોલો નતો જોક્સ આયો કે 10000 તાકા હપ્તે હપ્તે ભૂલી જાજે એમ આ સરકારે ઉદ્યોગપતિઓના દેવા કટકે કટકે ભૂલી જવા એને રાઇટ ઓફ કહેવાય 16 લાખ કરોડ રૂપિયા માફ કર્યા અને 8 લાખ 75000 કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા એટલે કટકે કટકે ભૂલી જાવ પચીસ લાખ કરોડ રૂપિયા પાંચ પચીસ ઉદ્યોગપતિઓ ના માફ કીધા છે તો મારો ગુજરાતનો ખેડૂત જે સપનું જોતો તો બે હજાર બાવીસ માં કારણ કે દેશના વડાપ્રધાન અગાઉના ઇતિહાસમાં ક્યારેય ખોટું નથી બોલ્યા દેશના વડાપ્રધાને એમ કહ્યું કે બે હજાર બાવીસ માં ખેડૂતોની આવક ડબલ કરશું ને મારો ખેડૂત ડબલ આવકની રાહ જોતો તો થયું હું તાકે માંડવી બે હજાર તેર ચૌદમાં જે બારસો તેરસો રૂપિયા હતી હજારે આવી ગઈ અને ખાતર ત્રણ ગણું વહેતું બિયારણ ત્રણ ગણું વહેતું દવા ત્રણ ગણી વહેતી ખેત ઓજારો ત્રણ ગણા વહેતા મજૂરી ડીઝલ બધું ત્રણ ગણું વહેતું પણ ખેડૂતની ખાતર જે ખેત પેદાશ છે ઉપરથી નીચે આવી ગઈ આવક ડબલ કરવાનું સપનું દેખાયું હતું થયું હું તાક અડધી થઈ ગઈ આટલું જ નહીં પાક વીમો આપણો સૌથી મોટો આધાર જ્યારે કુદરતી આપત્તિઓ આવે ને ત્યારે આપણે સરકાર સામે લાજા થઈને ઊભું ના પડે સરકાર સામે મીટ માંડીને જોવું ન પડે આપણા ખેતરમાં ક્રોપ ફટિંગ થાય અને પાક વીમા આપણને આવતો દોઢસો દૂઢસો ટકા સુધી વર્ષ યાદ કરો ઓગણીસસો સિત્યાસી ઈઠ્યાસીનો આજ જૂનાગઢના આજ કે સોદમાં એકસો ને બાવન ટકા પાક વીમો જ્યારે થયેલો છે એ પાક વીમા યોજના નરેન્દ્રભાઈ સત્તામાં જેવા આવ્યા અને એણે હમણાં પૂંજાભાઈ વિડીયો સંભળાયો એવા વિડીયો ને વાતો કર્યું અને થયું હું તાકે દોઢસો ટકા ખેડૂતને નુકસાન ગયું હોય તો દોઢ ટકો પાક વીમો ના અને આ એનું પાપ પકડાઈ ગયું એટલે કર્યું હું તાકે અહીંયા ગુમણું થાય બાપા તમને પૂછવા માંગુ છું અહીંયા ગુમણું થાય તો ગુમડાનો ઈલાજ કરાય કે હાથ કાપી નખાય ગુમડાનો ઈલાજ કરાય ને તો આને હું કર્યું પાક વીમામાં ભ્રષ્ટાચાર પકડાણો એટલે એને કહ્યું પાક વીમા યોજના બંધ કરી દીધી હાથ જ કાપી નાખો એટલે આ સરકારે ખેડૂતોની જે આંખો હતી પાક વીમા યોજના એ આંખો ફોડી અને ચશ્માનું દાન કરવા અત્યારે નીકળ્યા છે સહાય નહીં એટલે પાક વીમા યોજના રૂપિયા યોજના બંધ કરી એક બાજુ મોંઘવારીના મારે ખેડૂતને મારી નાખ્યો બીજી બાજુ પાક વેમા યોજના બંધ કરીને છેલ્લી સાત સીઝન એવી ગઈ છે કે સાત સાત થી ખેડૂત કમોસમી વાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડાનો ભોગ બને છે અને આ વખતે જ્યારે હું કેશોદમાં છું ત્યારે મને ફરીથી ઘેળની ચિંતા થાય છે કે અત્યારે જે કમોસમી વરસાદમાં છેલ આવી આ છેલમાં આ સીઝન તો ઘેળના ખેડૂતોની ગઈ છે હારે હારે આવતી શિયાળુ સિઝન પણ નહીં થાય ત્યાં ચણા નહીં મવાય કારણ કે અત્યારે ઘેડમાં પાણી પાછા ભરાઈ ગયા છે આ ઘેળની લડાઈ છેલ્લા પચીસ વરસથી આ પ્રશ્ન હતો ઘેળનો એમાં મંચસ્થ તમામ આગેવાનો અને આપણે સૌ સાથે મળીને લડ્યા અને આ સરકરને ગોઠણ ભેર કરી અને પંદરસો કરોડ રૂપિયા મંજૂર કરાવ્યા આ પંદરસો કરોડ જે મંજૂર થયા એટલે ફરીથી એક નાખેડું લોકો મેદાનમાં આવ્યા અને અમને ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા કરીને કેશોદપુર સુધી જણે પદયાત્રા કરી દે ઘેડ મારા ભાઈ એને હું આજે કહેવા માંગુ છું કે ઘેડ માત્ર એ 34 ગામો નથી ઘેડ 125 ગામો છે એ ગામોમાં કેમ અહીં ઘેડની ચિંતા નથી અહીં કેમ પદયાત્રા ના કરી દીધી અને એના સમાપન વખતે ત્યાંથી જે શબ્દો બોલાયા હતા એ મારા માટે બોલાયા હતા કે હમણાં એક ભાઈ નવા નવા ચોઈણી પહેરીને આવે છે માથે ફાર્યું લઈને આવે છે આને ઓળખજો એને મને આવું કહ્યું હતું એટલે આજે હું મારી ઓળખાણ આપું છું ભાઈને એ ભાઈને ઓળખાણ આપું છું કે ભાઈ આ ચોઈણી છે મારા બાપ દાદા પેરી પેરી તોડી તોડીને મરી ગયા

તો તું ખેડૂતની વેદના કેમ જાણે તું નથી જાણતો એટલે તું ગયા વિસાવદરમાં તે ઘેરમાં આવીને એમ કે છો કે ચોયણી વારા ચોયણી વારા જ ખેડૂત છે તમે બધા તો ના ખેડૂ છો અને આ ના ખેડૂને ઓળખજો મિત્રો આ ના ખેડૂને ઓળખવાની ખૂબ જરૂર છે આ ના ખેડૂએ જ હમણા ખેડૂતોને ભાઠા ખવડાવ્યા છે પાછો એમ કે છે મીડિયા વાળાએ પૂછ્યું કોંગ્રેસે હળદર માં સભા તો મંજૂરી મળી અને કાગળ પણ નાખ્યો અને જો કાગળ નાખ્યો હોય તો તમને રાજકોટની અંદર એ જ સમયે એ જ દિવસે સભાની મંજૂરી મળે છે તો તમે ભાજપના બી ટીમ થઈ ગયા છો પાકું થઈ ગયું ને જો મંજૂરી મળવાથી મારે એને છે કે એ એ જ જ તારીખે દિવસે ભાજપમાં ગોપાલભાઈ ઇટાલિયાની મૌડીમાં રાજકોટમાં સભા હતી એટલે મિત્રો આ નાખેડુ પણ ઓળખજો અને મારે છેલ્લી વાત કરીને હું મારી વાતને પૂર્ણ વિરામ મૂકીશ આપણે બધાય સાથે મળીને લડ્યા તો ઘેડમાં પરિણામ અડધું આવ્યું છે પંદરસો કરોડ થી કઈ ના થાય પંદર હજાર કરોડ આપણે એમાં જોઈએ છીએ પંદરસો કરોડ થી કઈ ના થાય પંદર હજાર કરોડ જોઈએ છે પણ લઈડા તો પચીસ વર્ષમાં માં કઈ નતું આપ્યું તો પંદરસો કરોડ તો આપ્યા અને અત્યારે આપણે વાત લઈને નીકળ્યા છીએ કે ખેડૂતો નું દેવું માફ કરવામાં આવે અને આ વાત સાથે સોમનાથજીના આશીર્વાદ લઈ હર હર મહાદેવના નાદ સાથે અને કાળિયા ઠાકર પાસે જવાનું છે દ્વારકા તેર તારીખે તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચીએ ત્યારે હું આપ સૌને આહવાન કરું છું હાકલ કરું છું આમંત્રણ આપું છું કે તેર તારીખે કાળિયા ઠાકર ના દર્શન કરી જાવ અને આપણી જે માંગ છે ખેડૂતોની જે માંગ છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે પાક યોજના ફરીથી ચાલુ કરવામાં આવે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે ટેકાના ભાવે ખરીદીના સંપૂર્ણ નાટકો બંધ કરી અને જેવી રીતે કર્ણાટક અને તેલંગાણા સરકાર એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં નાખે છે એવી રીતે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ નાખવામાં આવે આવી આઠ માંગો સાથે આપણે દ્વારકા જઈએ છીએ અને હું તમને આમંત્રણ આપું છું દ્વારકાધીશ ના દર્શન માટે આપ પધારો અને અમારા યજમાન પદે આપ મહેમાન થાવ તો છેલ્લો સવાલ આપને છે આવશો ને આ ધો કરીને ગયો આપ આવશો ને જય દ્વારકાધીશ જય સોમનાથ જય જગત જય કોંગ્રેસ જય જવાન જય કિસાન સુરતી સ્વાદની મોચ મોજ હવે આપણા ઉનાવા જી હા હવે તમને આપણા ઉનાવા મળશે ગરમા ગરમ ડોસા ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટ માં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસા ની તો વાત જ કંઈક અલગ છે તો આજે જ વધારો અને અનુભવ કરો ઢોસા ની એક નવી દુનિયામાં એડ્રેસ ચોક્કસથી યાદ રાખી લેજો ઢોસા પોઈન્ટ ગીરઘડરા રોડ ઉના